બાબરિયા તળાજા પાસેનું ગામ અને ન્યાના એક ગઢવી રાજેન્દ્રસિંહભાઈ એ પાગલ થઈ ગયેલા. પાગલ થઈ ગયેલા, કોઈ જાતનું એમને દેહ ભાન નહીં, કોઈ ભાન જ નહીં, સંપૂર્ણ પાગલ. શરીર ઉપર એક કંતાન વીંટી રાખતા. પણ બાયુ બહેનો દીકરીઓ પાણી ભરવા માટે નીકળે ને એટલે પોતે અવળું ફરીને ઉભા રહી જતા, રસ્તામાં હામા મળે તો. અને એમ કે બાપા તમે નીકળી જાઓ, હું આમ ઊભો છું આડું ફરીને. સાહેબ, પાગલ થયા પછી જેની એટલી સભાનતા હોય ને, ન્યા આવ્યું ને આવવું પડે, એનું નામ ઈ બેભાનમાં પણ સભાન હોય. ચારણ બેભાનમાં પણ સભાન હોય એનું નામ ચારણ કહેવાય. એ કદાચ ઘડીક બેભાન, આને તમે આને સાયન્સ નો ઉકેલી શકે એવી ઘટના છે આ, કે એને અંદરનું કયું તત્વ એને સમજાવતું હશે કે એક બાઈ માણસ નીકળે અને એ ગાંડા ચારણને ખબર પડે કે આને રસ્તો દઈ દેવો જોઈએ. ઈ બેભાનતા, ઈ બેભાનમાં સભાન હોય સતત.